आएंगे राम आएंगे राम आएंगे आएंगे राम आएंगे राम आएंगे आएंगे राम आएंगे।
Hi everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 11:30. હજુ નિકેશને નાવાનું પણ બાકી છે અને અહીંયા મમ્મીએ વઘારેલી ખીચડી બનાવી દીધી છે. કામ બધું મારું ફિનિશ થઈ ગયું છે. આજે અમે રામ સીતા બનવાના છે, હું ને નિકેશ, કેમ કે અમારા ફ્લેટમાંથી એવું કીધું છે કે તમે બંને રામ સીતા બનો. એમને એવું હતું કે અમે ગઈકાલે જ હજુ ગોવાથી આ, એકચ્યુઅલીમાં 2 દિવસ થઈ ગયા, બટ અમારા લોકોને.
એટલે હું એવું વિચારી રહ્યો છું કે હું આ કાઢી નાખું.
ઓહો, સિરિયસલી?
એવું વિચારી રહ્યો છું.
હજુ વિચારી રહ્યા છો?
સો જોઉં કાઢું કે ના કાઢું.
મારા કહેવા ઉપર તો ક્યારેય નહીં, કંઈ કોઈ દિવસ માન્યું નથી કે કોઈ દિવસ મૂછ કાઢી નહીં. મેં ક્યારેય એવું કીધું પણ નથી, બટ કહેવાય ને કે આજે વિચાર્યું એ બહુ મોટી વાત છે કે રામ ભગવાન બનવું છે તો મૂછ સારી નહીં લાગે કે એન્ડ ઓલ. કંઈ નહીં, જોઈએ છે કઢાવે છે કે નહીં, શું છે શું નહીં. તો કંઈ નહીં, આગળ બ્લોગમાં જોતા રહો. રાત્રે બહુ મસ્ત મજાનું ફંક્શન છે હમણાં 1 વાગે.
ટ્રીમર કાઢું છું ને મૂકું છું.
હા,
મેં ત્રણ વાર ટ્રીમર કાઢ્યું, પાછો મૂકી દીધો, કાઢ્યું, પાછો મૂકી દીધો.
કંઈ નહીં, તમે જાતે શાંતિથી વિચારો, બરાબર? પછી તો બસ અમે આજે સાંજે મતલબ રામસીતા બનશું અને બહુ સરસ મજાનું ફંક્શન છે. 1 વાગે આરતી થવાની છે. પછી હું એવું વિચારું છું રંગોળી કરવાનું, તો શું થાય છે શું નહીં, કેવી રીતે એન્જોય કરીએ છીએ, તો જોતા રહો આગળ.
आएंगे राम आएंगे राम आएंगे आएंगे।
અત્યારે હું જઈ રહ્યો છું નીચે રંગોળી કરવા માટે, તો હું તમને બતાવું હું કેવી રંગોળી કરી રહી છું. તો કંઈ નહીં, જુઓ.
आएंगे राम आएंगे राम आएंगे आएंगे राम आएंगे राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। आएंगे राम आएंगे राम आएंगे आएंगे राम आएंगे राम आएंगे आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। आएंगे राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
કુછ નહીં તો ફિર ક્યા બોલ? નિશુ, ગરબા કર ગરબા. સો અત્યારે રચિતા આવી ગઈ છે, ગરબા રમવા માંડી આઈને તરત. કઈ કહેવું છે? આ બાજુ હલો હલો અહીંયા આગળ ચાલુ કરી દીધું છે ભવ્યએ. ભવ્યને ખબર છે કે વ્લોગ ચાલુ છે. અમે તો અપનોને લૂંટા, ગેરો મેં કહા દમ થા.
તમે ના માનો તો ફરિયાદી કોને કરી? સાચી વાત ને?
હા, કઈ નહીં, હવે મજા કરવાની ના તો. આ જો, અમે તો અપનોને લૂંટા, ગેરો મેં કહા દમ થા, એમ તો કહું છું. તો ફરી અમે દોઢિયું ચાલુ કરીએ છીએ રમવા માટે. So let's go.
अपने अपने माता पिता की जय हो। વિશ્વકર્મા ભગવાન की જય હો. ચંદ્ર કી આયો. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી શબ્દો દ્વારા આપણે પ્રભુને અર્પણ કરીશું. દરેક જણ પ્રેમથી બોલજો. કર કોટી કોટી પ્રણામ વાલા તારા ચરણોમાં, કરું કોટી વાલા તારા ચરણોમાં, મારે 68 તીરથ ધામ વાલા તારા ચરણોમાં.
અત્યારે અમે લોકો નીકળી ગયા છે. ભજન ચાલતા હતા બટ અમે અટેન્ડ ના કરી શક્યા because Nishiv રહેતો નહોતો બિલકુલ. અવાજ બહુ વધારે હતો, મતલબ એટલું તો હોવાનો, બટ નિશિવને તો અત્યારે જોવાને ઊંઘ પણ આવી ગઈ છે. ઘરે લઈ જઈને ગોળિયામાં નાખીશ તો રોશે, નહીં સુવે. એને હવે છે ને આદત પડી ગઈ છે, અમે ગોવા જઈને આવ્યા ને પછી કે મમ્મી જોડે જ રહેવાનું, મમ્મીના ખોળામાં જ રહેવાનું, બીજા કોઈની જોડે જવાનું નહીં. પપ્પા જોડે જવાનું, બટ ક્યારે? જ્યારે પપ્પા ફરવા લઈ જાય ત્યારે. હે ને નિકેશ?
યસ, બાકી નહીં જવાનું.
બાકી નહીં જવાનું. તો અત્યારે બસ અમે લોકો નિશુને આંટો મરાઈએ છીએ, પછી ઘરે જઈશું. ભજન કન્ટિન્યુ થશે તો કરીશું, બાકી
ડિપેન્ડ્સ ઓન નિશિવ.
યસ, તો કંઈ નહીં, જોઈએ છે. તમને જોઈને લાગતું હશે કે અત્યારે જ કે આ મને કંઈ જ કરવા નહીં દે કન્ટિન્યુ. કંઈ નહીં, જોઈએ છે શું થાય છે.
राम आएंगे मैं पालना झुलाऊंगा, राम आएंगे जिंदगी के सारे भाग्य खुल जाएंगे, राम आएंगे। हमारी झोपड़ी के तारे राम यमुना मैया कारी कारी राधा गोरी, यमुना मैया कारी कारी राधा गोरी गोरी, यमुना मैया कारी कारी राधा गोरी गोरी, वनरावन में धून मचावे। हो। हिंदू सब जागो,
ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું ઘરે. નિશુને સુવડાવી દીધો છે. નિશુ અત્યારે સૂઈ રહ્યો છે. નીચે ભજન અત્યારે ચાલુ છે, બટ હું ઘરે આવી ગઈ છું. મમ્મી અને નિકેશ હજુ નીચે જ છે, કેમ કે એ નિશુ છે ને બિલકુલ રહેતો નહોતો, રોતો હતો. તો આઈ નો કે આજે સાઉન્ડ વધારે છે બ્લોગમાં, બટ મેં એન્જોય કર્યું હશે તમે લોકોએ અને ગમી મારી રંગોળી તો કમેન્ટ કરી દેજો. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.